નમસ્કાર, સમાચારોની સાથે હું છું ભક્તિ રાજગોર. સીધા જઈએ દમણ, જ્યાં Amit Shah સભાને સંબોધી રહ્યા છે.
રાહુલ ગાંધી પ્રચંડ બહુમતથી હારી ભારતીય જનતા પાર્ટીનું કમળ ત્યાં આગળ ખીલવાનું છે. ભાઈઓ ભાઈઓ બહેનો, આ વલસાડ જિલ્લાના વિકાસ માટે આપણા સંસદ સભ્ય કેસી પટેલ, કેસીભાઈ ઉભા થાવ જરા. વર્ષોથી તમે ચૂંટ્યા, ઉષાબેનને ચૂંટ્યા, ઉષાબેન ઉભા થાવ. અને અમારા બધા ધારાસભ્યોએ ખૂબ પુરુષાર્થ કર્યો. વલસાડ અને ધરમપુર કપરાડાના તાલુકામાં એકસો ચુમ્મોતેર ગામમાં ચાર લાખ લોકોની પીવાના પાણીની સમસ્યાથી ભારતીય જનતા પાર્ટીએ એને સમાપ્ત કરી. દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે ત્રેવીસો કરોડ રૂપિયાનો વલસાડમાં થઈને ગુજરશે. દાહોદથી નેશનલ હાઈવે છપ્પન એકસો ચાર કિલોમીટર નવો બનાવ્યો. પંચોતેર કરોડથી વીસ રેલવે ઓવરબ્રિજ બનાવ્યા. એકવીસ કરોડથી સુરત દહીસર વિભાગમાં છ લેન રોડ બનાવવાની શરૂઆત કરી. ત્રીસ કરોડ પારડી સબ ડિવિઝનમાં સંજાન બાયપાસ રોડનું આયોજન. બસો કરોડથી પારડીમાં તેર railway overbridge, dedicated freight corridor આપણા વલસાડમાંથી જવાનો, ઇનલેન્ડ કન્ટેનર ડેપો વલસાડમાં બનાવ્યો. એકત્રીસ હજાર આદિવાસીઓને જમીનના અધિકાર આપ્યા. સમુદ્ર તટના રક્ષણ માટે પારડી, ઉમરગામ, વલસાડ સહિત ત્રણ તાલુકાના અંદર એકત્રીસ કામો કરી ત્રેવીસ કિલોમીટર રક્ષણની દિવાલ બનાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. ઔરંગા નદી પર ચાર લેનનો બ્રિજ બનાવ્યો. પચાસ કરોડથી મેગા સી ફૂડ પાર્ક કાકાવાડીમાં લાવવાનું કામ કર્યું અને બસો અડત્રીસ ગામોનો સામૂહિક જલનું આયોજન કર્યું. અને ભાઈઓ બહેનો, આજે હું અહીંયા આવ્યો છું ત્યારે એક વાત તમને કહીને જઉં છું. આદિવાસીઓની વિરોધી અગર કોઈ એક પાર્ટી હોય તો આ કોંગ્રેસ પાર્ટી. જ્યાં સુધી અટલજી વડાપ્રધાન ના બન્યા ત્યાં સુધી આ દેશમાં ઓગણીસો અઠ્ઠાણું સુધી અઠ્ઠાણું સુધી આ દેશની અંદર આદિવાસી કલ્યાણ મંત્રાલય જ નતું. ગૃહ વિભાગના એક જોઈન્ટ સેક્રેટરી આદિવાસી કલ્યાણ મંત્રાલય જોતા હતા. અટલ બિહારી વાજપેયીએ આદિવાસી કલ્યાણ મંત્રાલય બનાવ્યું અને પહેલી વાર આદિવાસીઓને અલગ મંત્રાલય આપવાનું કામ અટલ બિહારી વાજપેયીએ કર્યું. બે હજાર ત્રણમાં National Commission for Scheduled Tribes પહેલા દલિત ભાઈઓની સાથે હતું, અલગ કર્યું, આદિવાસીઓને આપ્યું. નરેન્દ્ર મોદીજીએ દસ સ્વાતંત્રતા સેનાની સંગ્રહાલય બનાવ્યા. નર્મદામાં બિરસા મુંડા યુનિવર્સિટી, ગોધરામાં ગુરુ ગોવિંદ યુનિવર્સિટી અને નરેન્દ્રભાઈએ આદિવાસી કલ્યાણનું બજેટ જે મનમોહન સિંહ ઓગણત્રીસ કરોડ છોડીને ગયા હતા, નરેન્દ્રભાઈએ એક લાખ એકત્રીસ હજાર કરોડ બનાવવાનું કામ કર્યું. સાતસો ચાલીસ એકલવ્ય મોડલ સ્કૂલ બનાવી, એક લાખ બાળકોને દાખલો આપ્યો, ચાલીસ હજાર આદિવાસી શિક્ષકોની ભરતી કરી અને પંચોતેર હજાર કરોડ રૂપિયા બજેટ સિવાય ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડને આપવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. ભાઈ રાહુલ બાબા, અમે તો હિસાબ કિતાબ લઈને આયા, તમે જરા આદિવાસીઓ માટે શું કર્યું એનો હિસાબ આપજો. ના આપે, કારણ કે કંઈ કર્યું જ નથી તો ક્યાંથી આપે ભાઈ? હું વલસાડ વાળાઓને કહેવા આવ્યો છું, કોંગ્રેસ પાર્ટીનો એક જ કાર્યક્રમ છે, જુઠ્ઠું બોલવું, જાહેરમાં બોલવું, વારંવાર બોલવું અને જોરથી બોલવું. કોંગ્રેસ જોડે બીજો કોઈ એજન્ડા નથી. આ કોંગ્રેસ પાર્ટી ના દેશનું ભલું કરી શકે, ના દલિતોનું ભલું કરી શકે, ના આદિવાસીઓનું. દેશને સુરક્ષિત અગર કોઈ કરી શકે તો કેવળ ને કેવળ નરેન્દ્રભાઈ કરી શકે. દેશને મજબૂત કોઈ કરી શકે તો નરેન્દ્ર મોદી કરી શકે. દેશને સમૃદ્ધ કોઈ કરી શકે તો નરેન્દ્રભાઈ કરી શકે. અને આદિવાસીઓનું કલ્યાણ જો કોઈ કરી શકે તો કેવળ ને કેવળ નરેન્દ્ર મોદી કરી શકે. વલસાડ વાળાઓ જરા જોરથી બોલજો ભઈલા, ધવલને કમરના નિશાન પર બટન દબાઈને જીતાડશો? જોરથી હાથ ઉપર ઉઠાઈને બોલો, જીતાડશો? વલસાડની સીટ મોદી સાહેબની જોડીમાં નાખશો? છવ્વીસે છવ્વીસ સીટો ગુજરાતની નરેન્દ્રભાઈને આપીશું, ચારસો પાર કરીશું, નરેન્દ્રભાઈને ફરીથી વડાપ્રધાન બનાવીશું. તો મારી સાથે હાથ ઉઠાવો, વિજયના સંકલ્પની મુઠ્ઠી ભીંચીને બોલો, જય શ્રી રામ, જય જય શ્રી રામ, ભાઈઓ બહેનો, આ ધોમ ધકતા તાપમાં આગળ આવે ભાઈ ધવલ, અમારા જુવાન પ્રત્યાશી ધવલના સ્વાગત માટે, સમર્થન માટે આપ સૌ અહીંયા એકઠા થયા છો, એ બદલ આપ સૌનો મારી સાથે પ્રચંડ અવાજથી બોલો, ભારત માતા કી. કેમ ભાઈ, વલસાડ વાળાના અવાજને શું થઈ ગયું છે? મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાના છે કે નથી બનાવવાના? ચારસો પાર કરવાનું છે કે નહીં? આ ધવલભાઈને એમપી બનાવવાના છે કે નહીં? તો આવો અવાજ ના ચાલે ભાઈ. બંને હાથ ઉઠાવો, ઉઠાવો બંને હાથ છેલ્લે સુધી. વિજયના વિશ્વાસની મુઠ્ઠી ભીંચો અને પ્રચંડ અવાજથી બોલીએ, ભારત માતા કી જય, શ્રી રામ જય જય શ્રી રામ. મંચ પર ઉપસ્થિત ગુજરાત સરકારના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, આપણા લોકપ્રિય સાંસદ ડોક્ટર કેસી પટેલ, ક્લસ્ટર પ્રભારી શ્રીમાન ભરતભાઈ પંડ્યા, વલસાડ જિલ્લા પ્રભારી મહેન્દ્રભાઈ પટેલ, નવસારી જિલ્લા ભાજપા અધ્યક્ષ શ્રી ભૂરાભાઈ શાહ, જિલ્લા પ્રભારી જનકભાઈ બગદાણા, હેમંતભાઈ કંસારા, ઉષાબેન પટેલ, કિશોરભાઈ ગાવિત, શીતલબેન સોની, પરેશભાઈ દેસાઈ, વિજયભાઈ પટેલ, મનોહરભાઈ પટેલ, ધારાસભ્યો શ્રી રમણભાઈ, નરેશભાઈ, જીતુભાઈ, આરસી પટેલ, ભરતભાઈ પટેલ, રાકેશભાઈ દેસાઈ, અરવિંદભાઈ પટેલ, ઉપસ્થિત સૌ સંગઠનના હોદ્દેદારો અને આજે જે યુવા નેતા, ભાઈ આ પોલીસ વાળા વચ્ચે ફરવાની જગ્યાએ એક જગ્યાએ બેસી જાઓ ભાઈ, કશું થવાનું નથી, ફરફર કર્યા વગર એક જગ્યાએ ઉભા રહી જાઓ. અને આજે આપ સૌની વચ્ચે જે યુવા નેતાને હું જીતાડવાની અપીલ કરવા માટે આવ્યો છું એવા અમારા લોકપ્રિય ઉમેદવાર, આગળ આય ધવલ, ધવલભાઈ પટેલ. જોરથી તાલી વગાડો જરા ધવલભાઈ માટે.
અને વલસાડની આ પવિત્ર ભૂમિ પર ઉપસ્થિત સૌ ભાઈઓ, બહેનો, માતાઓ અને મારા જીગરના ટુકડા જેવા યુવા મિત્રો, આપ સૌને નમસ્કાર. ભાઈઓ બહેનો, સૌથી પહેલા ઉનાઈ માતાના સ્થાનક સબરીધામ અને ભાવ ભાવેશ્વર મંદિરને પ્રણામ કરી મારી વાતની શરૂઆત કરું છું. ભગવાન સ્વામિનારાયણ, સાંઈ બાબા મંદિર, ચંડિકા માતાજીને પણ પ્રણામ કરી મેરી મારી વાતની શરૂઆત કરું છું. આજે આ ભૂમિ પર આવ્યો છું ત્યારે ભગવાન બિરસા મુંડાને મનપૂર્વક સ્મરણ કરી મારી વાતની શરૂઆત કરવા માંગુ છું. માં સબરીની આ ભૂમિ સમગ્ર ભારત માટે ગૌરવની ભૂમિ છે. મિત્રો મિત્રો આવનારી ચૂંટણીમાં સાતમી તારીખે તમારે મતદાન કરવાનું છે. આ ધવલભાઈના નામની સામે એક કમળનું નિશાન છે. કમળની આ નિશાન પર તમે બટન દબાવશો એટલે ધવલ તો એમપી બનશે જ, પણ સાથે સાથે આપણા નરેન્દ્રભાઈ પણ ત્રીજી વાર વડાપ્રધાન બનશે. ધવલભાઈને આપેલો એક એક વોટ સીધો નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે કામમાં આવવાનો છે. મને કહો વલસાડવાલા બધા ભાઈઓ બહેનો, નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાના છે. છવ્વીસે છવ્વીસ સીટો ગુજરાતની જીતવાની છે. ધવલ પટેલને સંસદ સભ્ય બનાવવાના છે, તો કમળના નિશાન પર વોટ આપો. ભાઈઓ, આ ધવલ એક યુવા આદિવાસી કાર્યકર્તા છે, ભણેલો ગણેલો યુવાન છે, પ્રોફેશનલ કેરિયર હતી, કોમ્પ્યુટર એન્જિનિયર બન્યો, ભાજપાના કામમાં જોડાયા ધવલભાઈ. રાષ્ટ્રીય સ્તર પર અમારા IT સેલમાં કામ કરતા હતા. રોજ માઉસ પર ક્લિક કરી નરેન્દ્ર મોદીનો પ્રચાર કરતા હતા અને હવે એના માઉસ પર તમારા વલસાડ ક્ષેત્રનો નકશો અને વિકાસ મૂકવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે.
ધવલ યુવા પ્રત્યાશીની સાથે સાથે આદિવાસી પ્રાઇડ, આદિવાસી ગૌરવ, આદિવાસી સ્વાભિમાન માટે કામ કરવાવાળા યુવાન ઉમેદવાર છે. ધવલભાઈએ જનજાતિ સ્વાતંત્ર્ય સેનાનીઓ માટે એક પુસ્તક લખ્યું છે. એ પુસ્તકનું ઉદ્ઘાટન પણ મેં, વિમોચન પણ મેં મારા હાથે કર્યું છે. ભાઈ, એક યુવાન પ્રત્યાશીને નરેન્દ્રભાઈએ કમળ લઈને વલસાડ મોકલ્યું છે. ભાઈઓ બહેનો, વલસાડનો વિકાસ, વલસાડની અંદર રોજગારી અને આપણું વલસાડ સમગ્ર આદિવાસી પટ્ટામાં વિકસિત જિલ્લો બન્યો એનું કારણ આપણે અહીંયા ભારતીય જનતા પાર્ટીને ચૂંટીને જીતાડી. આ વખતે કોંગ્રેસ પાર્ટી અને એક અર્બન નક્સલ પાર્ટી, આપ પાર્ટી, બે પાર્ટી ભેગા થઈ આપણા આદિવાસી ક્ષેત્રની શાંતિ દોરવાનું કામ કરવાના છે. મને બતાવો ભાઈ, વલસાડની અંદર ઇન્ડસ્ટ્રીની ખંડણી ચાલુ થવા દેવાય? જોરથી બોલો, થવા દેવાય? જંગલ ક્ષેત્રમાં નક્સલવાદ ચાલુ થવા દેવાય? આ આપ પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી જો જીતશે તો નક્સલવાદ અને અર્બન નક્સલિઝમની શરૂઆત થશે. ભાઈઓ બહેનો, અમારા યુવાન હાઈટેક અને વિકાસનું વિઝન રાખવાવાળા ધવલ પટેલની સામે કોંગ્રેસે કોને ઉમેદવાર ઉભો? સિત્તેર સિત્તેર વર્ષથી આ કોંગ્રેસ પાર્ટી કોઈ આદિવાસીને વડાપ્રધાન નથી, રાષ્ટ્રપતિ નથી બનાવતી. નરેન્દ્રભાઈએ પહેલી વાર ઓરિસ્સાના ગરીબ ઘરની આદિવાસી દીકરી બેન દ્રૌપદી મુર્મુને રાષ્ટ્રપતિ બનાવવાનું કામ કર્યું.